માતાજી મિત્રો, આ વિડિયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને આ વિડીયોની વાસ્તવિકતાથી કોઈ સંબંધ નથી, તો કોઈએ મન ઉપર લેવું નહીં અને ચાઇના દોરીનો કોઈએ પણ ઉપયોગ કરવો નહીં. જય માતાજી.
આ જગ્યાએથી આ ગયા વર્ષે ચાઇના દોરીની હેરાફેરી થઈ હતી. એક કામ કરો, તમે બે પેલા નાકા જતા રહો, તમે બે પેલા નાકા જતા રહો, આ નાકો અમે બે અંબારીએ જોડો.
હા,
રાજે હવે આડું કરી દે. કામ કરો, આ ત્રણ રસ્તા બ્લોક કરી દો.
આમ તો સાઈડમાં જતો રહો.
હા, આમ પાછું કરો, પાછું કરો, બસ એટલે મેં
જાતા રહેજો પણ મને તમારા પાસે પૂરી આવવાનું, પણ હું બેસી જાય.
હા હા, જાગતો જ છું. હા ભાઈ, તું બેસી જજે.
અલ્યા, પોલીસ વાળા હું ચમ ઉભા રે? હા,
ચેક કર્યો ને ફટાફટ પાછા.
હોય કોઈ?
અહીંયા ચાઇના દોરીની હેરાફાઈ થાય
હા,
ને.
અલ્યા બૂટ તો ગારો ગારો થઈ જાય. હાલ પોને જ નહીં આવ્યો હું, હાલ પોને જ નહીં હેડ્યો આવું.
હજુ પેલા
હું હોય મૂળો હતો પણ ખાઈ ગયો આવતા આવતા. એમ નહીં, અને એનો ભાવ હો.
એ તો લાખો રૂપિયાની દોરી આવે.
હા હા, લાખો કરોડો.
હા,
હા કાકા, હા
અને કાકા મારી વાત સાંભળો બીજી, તમને જો આવી કોઈ ખબર પડે, કોઈ આ યુઝ કરતું હોય ને દોરી, તો મને જોણ કરજો તમે હો.
હા હા, એ તો ઠેઠ દોરી નો કહેવાય.
એ સારું હો,
હા, તું હારું, એ તો મને ખબર પડી તો હું તમને કહેવા આવે એમ તો.
એ સારું કાકા, મને ખબર કરી દેજો તમે, ખબર પડે તમને.
એ હારું. અલ્યા તારી, આ સાહેબ તો લાખો રૂપિયાનો માલ કહેતા હતા. મારા ગફુરભાઈ કેવું તો પડશે, આ લાબુ તો પડશે વસ્તુ, પૈસા કમાવાની વસ્તુ હન. ના ના, મને ગફુરભાઈ ભેગો થવા દે એકદમ.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.